નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. ગુજરાતની તમામ આંગણવાડી બહેનો માટે ખૂબ જ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે, એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. ગુજરાત હાઈકોર્ટના ઐતિહાસિક ચુકાદા બાદ પણ ગુજરાત સરકારે હજુ આંગણવાડી બહેનો માટે પગાર વધારો જે છે એ કરેલો નથી. તો ગુજરાત હાઈકોર્ટના આદેશ પ્રમાણે પગાર વધારો મેળવવા માટે દરેક આંગણવાડી બહેનોને જે છે એ 5G smartphone આપવામાં આવે, જેથી તેઓ ઓનલાઈન કામગીરી જે છે એ કરી શકે અને આંગણવાડીની કામગીરી તેઓ સરખી રીતે કરી શકે. એના માટે તેમને BLOની કામગીરીમાંથી મુક્તિ આપવામાં આવે તે અંગે કેટલાક અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે, એના વિશેની ચર્ચા આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. મિત્રો, HNGU study point YouTube channel દ્વારા તમને આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો વીડિયો. તો તમે જોઈ શકો છો, ગુજરાતની તમામ આંગણવાડી બહેનો માટે ખૂબ જ અગત્યના સમાચાર. ગુજરાત હાઈકોર્ટના આદેશ પ્રમાણે પગાર વધારો મેળવવા માટે 5G smartphone આપવામાં આવે અને BLO તરીકેની કામગીરીમાંથી જે છે એ મુક્તિ આપવામાં આવે. તો સૌપ્રથમ તમે અહીં જોઈ શકો છો, કોર્ટના આદેશ છતાં પણ આંગણવાડીના કર્મચારીઓને માનદ વેતનમાં રૂપિયા 14,800નો જે છે એ વધારો મળતો નથી અને ભાડાના મકાનમાં ચાલતી આંગણવાડીનું ભાડું નિયમિત રીતે ચૂકવવા સહિતના મુદ્દે જે છે એ આંગણવાડી બહેનોની અંદર નારાજગી મળી રહી છે. તો ગુજરાત હાઈકોર્ટે જે છે એ આદેશ આપ્યો છે. અત્યારે જે માસિક એમને જે છે એ આંગણવાડી વર્કરને રૂપિયા 10,000 ચૂકવવામાં આવે છે, એમનો પગાર જે છે એ રૂપિયા 24,800 કરવામાં આવે અને આંગણવાડી જે છે એ હેલ્પર બહેનોને રૂપિયા 5,500 ચૂકવવામાં આવે છે, એમનો પગાર રૂપિયા 20,300 કરવામાં આવે. તો જે છે એ આંગણવાડી કાર્યકર અને તેડાગર બંનેના બહેનોના પગારની અંદર રૂપિયા 14,800નો ઐતિહાસિક વધારો ગુજરાત હાઈકોર્ટ દ્વારા જે છે એ કરવામાં આવેલો છે. છતાં પણ જે છે એ ગુજરાત સરકાર દ્વારા હજુ સુધી આ પગાર વધારો આપવામાં આવતો નથી. તો એના મુદ્દે આંગણવાડી બહેનોની અંદર ખૂબ જ મોટી જે છે એ મોટા પાયે જે છે એ નારાજગી જોવા મળી રહી છે અને એમને જલ્દીથી જલ્દી આ પગાર વધારાનો લાભ આપવામાં આવે એવી જે છે એ માંગણી ઉઠી રહી છે. બીજા સમાચાર તમે અહીંયા જોઈ શકો છો, પગાર વધારા મુદ્દે આંગણવાડી બહેનોનું પ્રદર્શન. હાઈકોર્ટના હુકમનો અમલ કરી પગાર વધારો કરી આપવા માટે જે છે એ બહેનો દ્વારા માંગણી કરવામાં આવી રહી છે. ગાંધીનગર સહિત રાજ્યભરની જે છે એ 20,000 કરતાં પણ વધારે બહેનો જે છે એ અમદાવાદ ખાતે મળી હતી અને ત્યાં જે છે એ એમને રજૂઆત કરી હતી. સાથે સાથે જે આંગણવાડી બહેનો છે એમના દરેક જિલ્લાને ખાતે જઈ અને જે ઓફિસ હોય ત્યાં જઈને પણ તેઓ રજૂઆત કરી રહ્યા છે કે જે પ્રમાણે આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોને મળતા માનદ વેતનની અંદર રૂપિયા 14,800નો વધારો ગુજરાત હાઈકોર્ટ દ્વારા જે છે એ કરી આપવામાં આવ્યો છે. એ પ્રમાણે તમામ બહેનોના જે છે એ પગારની અંદર તત્કાલિક જે છે એ વધારો કરી આપવામાં આવે. એના પછી જે BLOના કામગીરીમાંથી મુક્તિ કરવા માટે તમે અહીંયા જોઈ શકો છો, આંગણવાડી કાર્યકરોને BLO તરીકેની કામગીરીમાંથી મુક્ત કરી હુકમ રદ કરવા માટે જે છે એ માંગણી કરેલી છે. તો જે ચૂંટણીની કામગીરી જે છે એ શિક્ષકોની સાથે સાથે આંગણવાડી કાર્યકર બહેનો છે એમને પણ સોંપવામાં આવેલી છે. તો ગુજરાતની તમામ આંગણવાડી બહેનો જે છે એવી રજૂઆત કરી છે.
કે એમને જે છે એ BLO તરીકેની કામગીરીમાંથી મુક્ત કરે, એમને જે છે એ જેટલું પગાર ચૂકવવામાં નથી આવતો એના કરતાં વધારે જે છે એ એમના જોડે કામ કરાવવામાં આવે છે અને આ તમામ બાબતોને ધ્યાનમાં રાખી એમને જે છે એ BLO તરીકેની કામગીરીમાંથી મુક્ત રાખવામાં આવે, એમને જે છે એ 5G smartphone આપવામાં આવે, તો જેથી તેઓ ઓનલાઈન કામગીરી જે છે એ સરખી રીતે કરી શકે. તો આ રીતે જે છે એ આંગણવાડી બહેનો માટે આ અલગ અલગ સમાચાર સામે આવી રહ્યા છે. આ તમામ બાબતો માટે ગુજરાત સરકારની અંદર રજૂઆત કરવામાં આવી છે. આ બાબતે હવે શું નિર્ણય આવે છે એની ચર્ચા આપણે કોઈ આગળના વિડીયોની અંદર કરીશું. Thank you so much for watching.